નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ દસ સ્વાધ્યાય એક પોઈન્ટ એક ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યાઓ. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં આપણે એક અને બે ક્વેશ્ચન જોઈ ગયા છે. આજે આપણે જોઈશું ક્વેશ્ચન ત્રણ. નીચે આપેલા અહીં જે આપ્યા છે એ પૂર્ણાંકોનો આપણે અવિભાજ્ય અવયવની રીતે ગુસાઅ અને લસાઅ શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સંખ્યા આપી છે બાર, પંદર અને એકવીસ. તો આપણે અવિભાજ્ય અવયવ પાડવાના છે. તો અવિભાજ્ય અવયવ વિદ્યાર્થી મિત્રો વૃક્ષની રીતે પણ તમે પાડી શકો અને ભાગાકારની રીતે પણ તમે પાડી શકો. તો સૌપ્રથમ તો આપણે અહીં અવિભાજ્ય અવયવ પાડીશું. વિદ્યાર્થી મિત્રો, તમને અવિભાજ્ય અવયવ ખબર જ છે કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર આમ સો સુધી વિદ્યાર્થી મિત્રો તમને અવિભાજ્ય સંખ્યાઓ આવડવી જ જોઈએ. તો જોઈએ અહીં સૌપ્રથમ તો બારના અવયવ પાડીશું, પછી પંદરના અવયવ પાડીશું અને એકવીસના. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે વૃક્ષની રીતે સૌપ્રથમ અવયવો પાડીશું. તો સૌપ્રથમ બાર જે છે એમના અવયવ પાડીએ. તો અહીં સૌપ્રથમ બાર, તો બારના અવયવ શું થશે વિદ્યાર્થી મિત્રો? છ દુ બાર. તો અહીં છ દુ બાર. પછી છ ના અવયવ પાડીશું, ત્રણ દુ છ. આમ અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે અવિભાજ્ય સંખ્યા ત્રણ એ આવી ગઈ છે. તો જે બારના અવયવ શું થશે? અહીં આપણે લખીશું બારના જે અવયવ લખીશું બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, ત્રણ દુ છ, છ દુ બાર. નેક્સ્ટ હવે પંદરના અવયવ લખીશું. જે પંદરના અવયવ શું થશે વિદ્યાર્થી મિત્રો? પંદર, તો પાંચ તરી પંદર. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો ખાસ જે અવિભાજ્ય અવયવ પાડવાના જે નિયમોમાં સૌપ્રથમ તો આપણે બે વડે સંખ્યાને ભાગવું, પછી ત્રણ વડે ભાગવું અને ત્રણ વડે વિદ્યાર્થી મિત્રો ક્યારે ભાગવું કે જ્યારે આ જે બે સંખ્યા જે છે પાંચ અને એક છ, તો છ જે છે એમને આપણે ત્રણ વડે ભાગી શકીએ છીએ. અને વિદ્યાર્થી મિત્રો બે વડે ત્યારે ભાગવું કે જ્યારે એકમનો અંક ઝીરો, બે, ચાર, છ, આઠ હોય ત્યારે આપણે જે કોઈ પણ સંખ્યાને આપણે બે વડે ભાગી શકીએ છીએ. તો અહીં પાંચ અને એક છ થાય છે. તો જે પંદર જે છે એમને ત્રણ વડે ભાગીશું તો પાંચ તરી શું થશે? પંદર થશે. તો અહીં પાંચ ગુણ્યા ત્રણ, પાંચ તરી પંદર. આમ અહીં જે પંદરના અવયવ શું થયા? જે પંદરના અવયવ પણ અહીં લખીશું ત્રણ ગુણ્યા પાંચ. હવે એકવીસના અવયવ તમે વિદ્યાર્થી મિત્રો જે અવયવ જે છે ભાગાકારની રીતે પણ તમે પાડી શકો. તો હવે આપણે એકવીસના અવયવ પાડીશું. તો સાત તરી એકવીસ. તમે અહીં જોઈ શકો છો વિદ્યાર્થી બે ને એક ત્રણ થાય, ત્રણ એકુ ત્રણ, તો ત્રણ વડે જ આપણે એકમની સંખ્યા જે અહીં ઝીરો બે ચાર છ નથી તો બે વડે ભાગી શકાશે નહીં. બે ને એક ત્રણ થાય છે તો ત્રણ વડે આપણે ભાગીશું તો સાત તરી એકવીસ. આમ એકવીસ ના અવયવો શું થયા? જે એકવીસ ના અવયવો છે ત્રણ ગુણ્યા સાત. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જે દરેક સંખ્યા જે છે બાર, પંદર, એકવીસ જે છે એમના અવયવ પાડી દીધા છે. તો હવે આપણે શું શોધીશું વિદ્યાર્થી મિત્રો? સૌપ્રથમ તો જે ગુસાઅ છે એ શોધીશું. તો અહીં અવયવ છે જ, તો લખીશું અહીં ગુસાઅ. તો સૌપ્રથમ ગુસાઅ કઈ સંખ્યાના છે? ગુસાઅ જે છે આપણને બાર, પંદર અને એકવીસ જે છે એમનો ગુસાઅ જોઈએ છે. તો ગુસાઅ એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો અહીં જે બાર, પંદર અને એકવીસમાં જે વિદ્યાર્થી મિત્રો અવયવો જે છે જે સરખા જે છે એમને લખીશું. તો અહીં સરખું શું છે? અહીં ત્રણ છે, અહીં પણ ત્રણ છે અને અહીં પણ ત્રણ છે. બીજી કોઈ પણ સંખ્યા એવી નથી કે જે બધામાં જ હોય. તો અહીં ત્રણ જે એ શું થયું વિદ્યાર્થી મિત્રો? જે ગુસાઅ છે. સૌપ્રથમ આ બેઝિક જે છે એ તમે જાણો જ છો, ગુસાઅ અને લસાઅ તમે ધોરણ છ થી શીખતા જ આવ્યા છો વિદ્યાર્થી મિત્રો. ધોરણ સાતમાં, આઠમાં, નવમામાં પણ લસાઅ અને ગુસાઅ શીખ્યા જ છો. અહીં દસમામાં પણ વિદ્યાર્થી મિત્રો તમારા જે હેતુલક્ષી જે છે એમાં લસાઅ અથવા તો ગુસાઅ શોધવાનું પણ પૂછાય જ છે. તો મોસ્ટ ટાઈમ વિદ્યાર્થી મિત્રો આ દાખલાઓ પણ છે. તો જોઈએ અહીં ગુસાઅ આપણને શું મળ્યું છે? ત્રણ, કારણ કે અહીં અહીં પણ ત્રણ છે, અહીં પણ ત્રણ છે અને અહીં પણ ત્રણ છે. હવે શું શોધીશું વિદ્યાર્થી મિત્રો? હવે આપણે લસાઅ શોધીશું. તો લસાઅ શું છે? અહીં કઈ સંખ્યાનો આપણે લસાઅ શોધવાનો છે? બાર, પંદર અને એકવીસ. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો શું કરવું કે જે ગુસાઅ જે છે એ અહીં વિદ્યાર્થી મિત્રો લખી દેવું અને જે બાકીની જેટલી પણ સંખ્યા છે એ વિદ્યાર્થી મિત્રો લખવી. તો અહીં શું છે? જે બે ગુણ્યા બે, બે નો વર્ગ. નેક્સ્ટ શું બચ્યું છે? પાંચ બચ્યા છે અને નેક્સ્ટ જે સાત બચ્યા છે. જે પણ બાકીની રકમ બચશે એ વિદ્યાર્થી મિત્રો અહીં આપણે લખવાની રહેશે. એટલે કે લસાઅ એટલે શું થયું? આ બધી જ સંખ્યાઓનો પછી ગુણાકાર કરવો. તો અહીં શું થશે વિદ્યાર્થી મિત્રો? અહીં પાંચ દુ દસ, દસ દુ વીસ, વીસ તરી ત્રીસ અને સાત તરી એકવીસ. આમ શું થશે, શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? અહીં પાંચ જે છે પાંચ ચોક કેટલા થશે? બે ની બે ઘાત એટલે કે પાંચ ચોક વીસ, વીસ તરી શું થયું? સાત થયા અને સાત સંગ બેતાલીસ એટલે ચારસો ને વીસ. એ વિદ્યાર્થી મિત્રો શું છે? બાર, પંદર અને એકવીસ નો લસાઅ છે. તો વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ સમ તમે સ્ક્રીનશોટ પણ લઈ લો વિદ્યાર્થી મિત્રો. હવે નેક્સ્ટ સમ જોઈશું.
તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો આપણે ક્વેશ્ચન નંબર ત્રણ નો બીજો સમ જોઈશું. તો અહીં સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ જે પૂર્ણાંકો જે છે એમનો અવિભાજ્ય અવયવની રીત પાડીને આપણે લસાઅ અને ગુસાઅ શોધીશું. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, અહીં સત્તર, ત્રેવીસ ને જે ઓગણત્રીસ જે સંખ્યાઓ જે છે એ શું છે વિદ્યાર્થી મિત્રો? તમે જણાવ્યું તેમ ફર્સ્ટ સમમાં કે તમને એક થી સો સુધીની અવિભાજ્ય સંખ્યાઓનો ખ્યાલ હોવો જ જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ જે સંખ્યાઓ જે છે એ શું છે વિદ્યાર્થી મિત્રો? અવિભાજ્ય સંખ્યાઓ છે. તો સૌપ્રથમ તો આપણે જે અવિભાજ્ય અવયવ પાડીશું. તો અહીં એક ગુણ્યા સત્તર એટલે સત્તર થશે, ત્રેવીસ ના એક ગુણ્યા ત્રેવીસ એટલે શું થશે? ત્રેવીસ થશે. અને ઓગણત્રીસમાં એક ગુણ્યા ઓગણત્રીસ કરીશું તો શું થશે? ઓગણત્રીસ થશે. તો હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવું કે અવિભાજ્ય સંખ્યાઓનો જે લસાઅ જે છે એ બધી જ સંખ્યાઓનો ગુણાકાર થશે અને ગુસાઅ જે છે એ શું થશે? માત્ર એક થશે. દરેક વિદ્યાર્થી મિત્રો, દરેક અવિભાજ્ય સંખ્યાઓ જે છે એ જો તમે તમને વિદ્યાર્થી મિત્રો ગુસાઅ શોધવા કહેશો તો ખાસ નોંધ કરી લો કે અવિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ માત્ર એક થશે. તો અહીં શું લખીશું વિદ્યાર્થી મિત્રો? ગુસાઅ સંખ્યા છે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ, તો એમનો ગુસાઅ શું થશે? એક થશે. અને લસાઅ સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ, તો અહીં દરેક જે સંખ્યા જે છે એમનો શું કરીશું વિદ્યાર્થી મિત્રો? આપણે ગુણાકાર કરીશું. તો સૌપ્રથમ આપણે સત્તર અને ત્રેવીસ નો ગુણાકાર કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું કરીશું? લસાઅ શોધવા માટે આ ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરીશું. તો સૌપ્રથમ આપણે શું કરીશું? સત્તર ગુણ્યા ત્રેવીસ, ઝીરો, સાત દુ ચૌદ, ચાર, વર્દી એક, બે એકુ બે, બે ને એક ત્રણ, સાત તરી એકવીસ, એકવીસો એક, વર્દી બે, ત્રણ એકુ ત્રણ, ત્રણ ને બે પાંચ, એક, પાંચ ને ચાર નવ અને ત્રણ ના ત્રણ. હવે ત્રણસો એકાણું ગુણ્યા ઓગણત્રીસ કરીશું. તો ત્રણસો એકાણું ગુણ્યા શું કરીશું? ઓગણત્રીસ કરીશું. ઝીરો, બે એકુ બે, નવ દુ અઢારો આઠ, વર્દી એક, ત્રણ દુ છ ને એક સાત. હવે જોઈ લઈએ અહીં ફરી એક વખત, બે એકુ બે, નવ દુ અઢારો આઠ, વર્દી એક, ત્રણ દુ છ ને એક સાત. વિદ્યાર્થી મિત્રો, ગુણાકાર કરતી વખતે ખાસ ધ્યાન રાખવું. જોઈએ આગળ, નવ એકુ નવ, નવ નવ એક્યાસી એક, વર્દી આઠ, નવ તરી સત્તાવીસ, સત્તાવીસ ને આઠ શું થશે? સત્તાવીસ અને આઠ શું થશે? થર્ટી ફાઈવ થશે. નવ ના નવ. હવે જે બંને સંખ્યાનો સરવાળો, બે ને એક ત્રણ, આઠ ને પાંચ શું થશે? તેર, તેરો ત્રણ, વર્દી એક, સાત ને એક આઠ, આઠ ને ત્રણ શું થશે? સાત, આઠ ને ત્રણ અગિયાર. આમ અગિયાર હજાર ત્રણસો ને જે ઓગણચાલીસ એ શું છે વિદ્યાર્થી મિત્રો? સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ નો શું છે? આ લસાઅ છે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ ફટાફટ લઈ લો. હવે ગણીશું આપણે નેક્સ્ટ સમ.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું કરીશું? ત્રીજો સમ જોઈશું. સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો વાસ્તવિક સંખ્યાઓ ચેપ્ટર જે છે એમાં ત્રીજો સમ જોઈએ તો આઠ, નવ અને પચીસ. અહીં આપણે આ જે સંખ્યાઓ આપી છે એમનો અવિભાજ્ય અવયવ પાડીશું, પછી ગુસાઅ અને લસાઅ શોધીશું. તો સૌપ્રથમ શું થશે? અહીં આઠના અવયવો આપણે વિદ્યાર્થી મિત્રો વૃક્ષની રીતે શોધીશું. ચાર દુ આઠ થશે. નેક્સ્ટ બે દુ શું થશે? ચાર થશે. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ છ થી શીખતા આવ્યા છો તો અવિભાજ્ય અવયવો જે છે પાડવાનું તમે શીખી જ ગયા છો. ભાગાકારની રીતે પણ તમે અવયવ પાડી શકો. આમ આઠના અવયવ શું છે વિદ્યાર્થી મિત્રો? બે ગુણ્યા બે ગુણ્યા બે થશે. નેક્સ્ટ હવે નવ, નવના આપણે અવિભાજ્ય અવયવ પાડીશું તો ત્રણ ગુણ્યા ત્રણ શું થશે? નવના અવયવો થશે. Next twenty five, twenty five ના અવયવો પાડીશું તો પાંચ ગુણ્યા પાંચ શું છે? આ અવિભાજ્ય અવયવો છે. તો પચીસ ના જે અવયવો છે પાંચ ગુણ્યા પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે આઠ ના અવયવો, નવ ના અવયવો અને પચીસ ના અવયવો. તો આપણે અવયવો જે છે એ બધી જ સંખ્યાઓના પાડ્યા છે. તો હવે શું શોધીશું આપણે? સૌપ્રથમ તો ગુસાઅ શોધીશું. તો અહીં ગુસાઅ, ગુસાઅ સંખ્યા કઈ છે? આઠ, નવ અને પચીસ. વિદ્યાર્થી મિત્રો, એક્ઝામમાં તમારે શું કરવાનું રહેશે કે આ રીતે અવિભાજ્ય અવયવ પાડીને નીચે જ આ લખવાનું રહેશે. તો અહીં આઠ, નવ અને પચીસ ના આપણે શું શોધીશું? ગુસાઅ. તો ગુસાઅ શોધતા શું જોઈશું? અહીં જે બધામાં જ કોમન હશે એ લઈશું. તમે અહીં જોઈ શકો છો કે આઠ ના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા બે છે, નવ ના જે અવયવો ત્રણ ગુણ્યા ત્રણ છે અને પચીસ ના અવયવ શું છે? પાંચ ગુણ્યા પાંચ. આમ અહીં ત્રણેય સંખ્યામાં કોમન કશું નથી, તો શું લખીશું? એક લખીશું. નેક્સ્ટ હવે શું શોધીશું? લસાઅ. તો અહીં લસાઅ કઈ સંખ્યા? આઠ, નવ અને પચીસ. તો અહીં શું છે વિદ્યાર્થી મિત્રો? આપણે આઠ જે આઠ ગુણ્યા નવ ગુણ્યા પચીસ. તમે જોઈ શકો છો કે કોઈ પણ સંખ્યા અહીં રિપીટ થઈ નથી. તેથી શું કરીશું? આ બધી જ સંખ્યાઓનો આપણે ગુણાકાર કરીશું. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીશું? પચીસ ગુણ્યા આઠ. તો પચીસ ગુણ્યા આઠ, આઠ પચામ ચાલીસ, ઝીરો વર્દી ચાર, આઠ દુ સોળ, સોળ ને ચાર કેટલા થશે? વીસ. તો અહીં બસો ગુણ્યા હવે નવ વડે આપણે ગુણાકાર કરીશું. ઝીરો, નવ ગુણ્યા ઝીરો ઝીરો, નવ ગુણ્યા ઝીરો ઝીરો, નવ દુ અઢાર. આમ વિદ્યાર્થી મિત્રો આપણને શું મળે છે? અહીં જે લસાઅ જે છે એ અઢારસો મળે છે. તો આઠ, નવ અને પચીસ નો લસાઅ શું મળે છે આપણને? અઢારસો મળે છે. વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ લઈ લો ફટાફટ. આ જે દાખલાઓ છે વિદ્યાર્થી મિત્રો હેતુ લક્ષ્યમાં તમને પૂછાઈ શકે. અને ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. નેક્સ્ટ સમ હવે આપણે આવતા વિડીયોમાં ગણીશું. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.